આપણે ઓ છે ને એ દાતા કહેવાય.
અને
પૂરું ન થાય એમ નહીં, પૂરું તો રેશુ ભાઈ છે ને મનુ જેવડો હતો કે મનુથી નાનો હશે હો. પછી મામા ત્યાં ગયો હતો, તો ત્યાં માસી આવ્યા હતા ડિલિવરી ઉપર, તો એને સ્કૂલમાંથી આ બ્લડનો રિપોર્ટ આવ્યો, તો એને ઓ આવ્યું એટલે બધા કહેવા માંડ્યા, ઓલું કે મારું બી છે, સાધનાબેન કે મારું બી છે ને આકાશ કે મારું આ છે ને આ છે ને, બધા કહેવા માંડ્યા બધાનું. તો કે માસી મારે તો 0 0 આવ્યું, કે શૂન્ય હજી માસી.
નામની કોના નામ
અરે હાર કરતા તો ભૂલી ગઈ. તમારા નામની જોઈ.
લે, હું કરતા ભૂલી ગઈ?
હાર કરતા હું ભૂલાઈ ગઈ.
કેમ?
હવે તો કોની નથી હોય તો કોની કચરા થઈ જાય.
જોયું ને, જોયું ને, પ્રેમ, મારા નામનો પ્રેમ ભૂલાઈ ગયો છે એટલે.
વાળો. હા, મને મમ્મીની સાડી બહુ સરસ, સાચું મને બહુ ગમતી, એક નંબર લાગતી. જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને Sunday the funday, Sunday the funday એવું બધું આવી ગયું છે. અને વૃક્ષોને પણ વેરી વેરી ગુડ મોર્નિંગ. વૃક્ષો પણ ઠંડીના મસ્ત મસ્ત ઊંઘ કરી રહી, ફ્રેશ થઈ ગયા. કોણ આવે? લ્યો, આ તો અહીંયા છે એવું ઊંઘતા ઊંઘતા પગથિયે ઉતરે ઈ જ જો. હે, અહીંયા પગથિયું દેખાતું હશે? આખું બંધ કરીને જ ઉતરે.
ગ્રીલના સહારે ઉતરે.
અને અહીંયા છોકરાના મેરેજ છે એટલે મોટા મમ્મી તૈયાર થવા માંડ્યા છે.
હા
હેર કલર, કાલે મહેંદી મૂકશે, કાલે ને આજે જ મહેંદી મૂકશે.
હા, મહેંદી તો મૂકવી જ જોઈએ ને.
એટલે mummy good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સુપ્રભાત સાથે આજનો સુવિચાર. મમ્મી આખું વિશે એટલે સંભાળવાનું વિચારે છે. સુવિચાર.
સંબંધોની અંદર શબ્દોની ભીનાશ ભળે ને ત્યારે સંબંધો સુંવાળા બને છે.
મમ્મી સરસ સુવિચાર.
જો, ભાઈઓનું આધાર કાર્ડ અને ઓલું મશીન, બે વસ્તુ યાદ છે. ત્રીજી કઈ વસ્તુ હોય તો કયો કયો યાદ કરજો.
રેગ્યુલેટર રેગ્યુલેટર પેલા અહીં જોઈ લ્યો, ખોલીને જોઈ લ્યો.
હા, છે રેગ્યુલેટર.
એટલે રેગ્યુલેટર આ વર્ષ પાછા બે બગડી ગયા. દર વર્ષે એક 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 એક
આ જોતો આ રેગ્યુલેટર
હું આમ કરું
રેગ્યુલેટર બગડે ને એટલે દર વર્ષે એક એક બદલાવાનું.
તને કહું,
અને મનસ્વી ના એ 10 વાગી ગયા છે એવું છે.
એ રેગ્યુલેટર જોતો
ઓકે
બગડી નહીં ગયો, ડાયરેક્ટ બાયરેક્ટ થઈ ગયો હોય તો કોને ખબર આશીષ.
ચેતુબેન, તમે મહેંદી મૂકવાના?
બગડી ગયું છે ને કે નવું લાવવાનું?
મહેંદી મૂકી દેવાના, મૂકવાના ને મૂકી દેવાના. મૂકવાના ને મૂકી દેવાના.
નહીં, જાતે નથી મૂકવાનું.
અચ્છા, જાતે નથી મૂકવા.
મોંઘા આવે. હા,
આ લોકોને મૂકી દઈશ.
અને એક કોમેન્ટ આવી હતી કે મારે પણ ઓ પોઝિટિવ જ બ્લડ છે, તો ઓ પોઝિટિવ વાળાને કેવું રે?
હા ભલે ને રહ્યું, હમણાં રેવા દ્યો.
શિયાળામાં
મારે નહીં, તમારા બધાનું ઓ પોઝિટિવ છે ને આપણા સબસ્ક્રાઈબરની ઓ પોઝિટિવ છે.
તો મનુ, આપણે બધા દાતા છે.
દાતા કેવા તમે.
અને આ બધા લેણદાર છે.
દેતા એટલે?
દાતા એટલે આપણે દઈએ.
આમ ક્યાં પણ લીધું ઈ કે દાતા એટલે.
જો ઈ લોકોનું બ્લડ છે ને આપણે ન હાલે, પણ આપણે બધાય દઈએ.
આપણે બધાય ગ્રુપ ને દઈએ.
આપણે પૂરું જ ન થાય.
હા, એટલે આપણે ઓ છે ને એ દાતા કહેવાય.
અને
પૂરું ન થાય એમ નહીં, પૂરું તો.
રેશુ ભાઈ છે ને મનુ જેવડો હતો કે મનુથી નાનો હશે હો. પછી મામા ત્યાં ગયો હતો, તો ત્યાં માસી આવ્યા હતા ડિલિવરી ઉપર, તો એને સ્કૂલમાંથી આ બ્લડનો રિપોર્ટ આવ્યો, તો એને ઓ આવ્યું. એટલે બધા કહેવા માંડ્યા, ઓલું કે મારું બી છે, સાધનાબેન કે મારું બી છે ને આકાશ કે મારું આ છે ને આ છે ને, એ બધા કહેવા માંડ્યા બધાયનું. તો કે માસી, મારે તો 0 શૂન્ય આવ્યું. ઈ કે શૂન્ય. હજી માસી સંભાળે. ઈ કે આશીષ, તારું શૂન્ય થયું કે નહીં? કે ઓ. ઈ કે માસી, હવે ઓ થઈ ગયું. ઈ કે બહુ દાંત કાઢ્યા, બહુ દાંત કાઢ્યા.
ઓ પોઝિટિવ બદલે ઓ
ઈ કે માસી, મારે તો શૂન્ય આવ્યું. ઈ કે શૂન્ય. એ પાછો ઈ કે દોડો દોડો આવ્યો રિપોર્ટ લઈને મારી પાસે.
ઓ શૂન્ય. ઈ મોમેન્ટ જ અલગ બને હો પા.
આ
નો ખબર પડતી હોય આને કેમ અત્યારે નો ખબર પડી દાતારમાં.
અરે વાત જવા દઈ. તો પછી માસી એને દાંત કાઢ્યા છે કાંઈ. ઈ કે મારા આશીષ ને કે શૂન્ય છે. ઈ કે આ ગ્રુપ તો કોઈને નહીં હોય કે.
યા એમાં હું
પીયુને ને આંટી તમારે અને પીયુને છે ને ઓ પોઝિટિવ હતું તો આપણું આખું ફેમિલી ઓ પોઝિટિવ.
આમાં પણ ઓ પોઝિટિવ નહીં, અમે બે અલગ રહેશું. અમે બી પોઝિટિવ, બી પોઝિટિવ વાળા છે. અમે શું કરવી હવે? બધું એક્સચેન્જ
આમાં
મનુ
કરવું પડે.
ક્લાસમાં એક છોકરી
એ બે આમે સેલિબ્રિટી કહેવાય, એટલે એ બધા આપણાથી અલગ છે ઈ.
હાલે, એવું કાંઈ નથી.
જો પીયુ જન્મ ને તરત સેલિબ્રિટી. હવે આપણે તો હવે મારી જેવા 55 થયા.
હું જેન્યુઇન ત્યાં સેલિબ્રિટી નથી કઈ.
હા, તો પછી એટલે આપણા કરતા એ બી પ્લસ વાળા છે ને એ અલગ એમ.
તો પછી એટલે તમે બધા ઓ પોઝિટિવ. એમને હું ક્યાં જન્મતા વે તો
અને મારી ફ્રેન્ડ છે ને,
પણ તું સેલિબ્રિટીની માં તો ખરી ને.
હાલે, ગમે એમ કરીને જોઈન્ટ તો કરે છો બા, ગમે એમ કરીને જોઈન્ટ કરી નાખે.
આય આંટી, મારી ફ્રેન્ડ છે ને, ફ્રેન્ડ એને કેટલું હું ખબર, AB positive.
એ બી પોઝિટિવ તો હોય. અને તું કેમ આજ બહુ ગુલાબી ગુલાબી લાગશો?
એ પોઝિટિવ. અને તરુણો છે ને,
ઘી લગાવીને હોતી હતી ને એટલે.
હા, સાચી ને.
અને તરુણો છે ને એ પોઝિટિવ છે.
આમ જો કેટલી ગુલાબી.
એ મારે ઓ.
અને તારું? ઓ, બધા કોળમાં આવી ગયા
જેની મમ્મીને
શૂન્ય નથી આવ્યું, તાર પપ્પાને શૂન્ય હતું.
છો,
હે આંટી, આંટી, જેને મમ્મીને, જે મમ્મીને એ પોઝિટિવ હોય ને તો એના છોકરાને જ તે એ પોઝિટિવ આવે.
બધા કોળમાં આવી ગયા છો ઓ પોઝિટિવ બ્લડ વાળા. આવે જ ને. આ જો પિયુન નું આવ્યું.
હા,
અને તમારા તાર મમ્મી ને ડેડી ને બેન સેમ હતું, તમને બેન સેમ આવ્યું, એમ કરીને બધું ટીમ બની કા મમ્મી?
બા નહીં તે, બા નહીં તે.
હા,
આખી ટીમ જ એવી છે. એટલે કોઈને પણ બ્લડની જરૂર હોય ને તો અમારો કોન્ટેક્ટ કરવો, એટલે તમને બ્લડ જરૂર ને જરૂર મળી રહેશે.
બ્લડ ટાઈપ નથી કરવાનું.
ડાયરેક્ટ.
તો ડાયરેક્ટ તેને એમાં શું થઈ ગયું, દ્યો નહીં બબે બોટલ તો થઈ જ જાય ને. એટલે એમાં હું મમ્મી કરે ને કોન્ટેક્ટ. લ્યો આપણે પૂછી જ લેવી, જેને દેવાનું છે ને આપશો ને?
મારું હાલતું એટલે લઈ જજો.
તમે આપશો?
તો છે ને વીકનેસ ન હોય ને એનું હોય, એનું લેવું પડે. વીકનેસ આવતી હોય ને એનું લોહી લેવા ન જવાય.
તમે કોઈ દી ડોનેટ કર્યું છે બ્લડ?
હા, મેં કર્યું હતું આઠમા ધોરણમાં.
તમે કર્યું છે? તમે?
મેં નથી કર્યું.
તું શું કરતી હતી? મેં નથી કર્યું.
તમે આઠમા ધોરણમાં કોને
તો તમે કોમેન્ટ કરજો કે ક્યારે તમે બ્લડ ડોનેટ કર્યું છે. રાહુલે કર્યું છે મમ્મી?
રાહુલે નથી કર્યું, લગભગ નથી કર્યું, પછી મને ખબર નથી.
કર્યું હશે, કર્યું છે. હરે કૃષ્ણમાં કોણે કર્યું હતું?
ભાઈએ કર્યું હતું ને રાહુલ ને મને નથી ખબર, પાકી નથી ખબર, ભાઈએ કરેલું.
કોને કર્યું? કોને કર્યું હતું?
તો ભાઈએ કર્યું હતું.
કોને કર્યું?
ઈ એવું ન હોય, કંપનીને કરવાનું.
શિબિર હોય ને બ્લડની
એને કરવાનું.
તમે કોને કર્યું?
તો ચાલો હવે અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં પહેલા તો કામ કરી લઈએ.
અમે એવી રીતે શિબિર વાળા સ્કૂલમાં.
અને જો આ મારી વીટી બધી કેવી સરસ થઈ ગઈ. સાંજે રાતે ઢહેડી કામ 10:30 વાગે ઘઈ ઘઈ બરાસ લઈને.
સારું કર્યું 12 વાગે.
બરાસ લઈ.
એટલે જ કે બરાસ લઈને ઢહેડી.
પ્યોર કાઠિયાવાડી.
ઈ પાછું કયું બરાસ ખબર છે તું?
બ્રશ લઈને.
મોઢામાં કરવાનું બરાસ.
હા, ઈ બરાસ.
ટૂથપેસ્ટ.
હા, સાદું બરાસ નહીં,
ટૂથબ્રશ લીધું તો એને.
આંટી, આંટી છે ને આંટી પ્યોર કાઠિયાવાડી.
પ્યોર કાઠિયાવાડી. તો પછી
એટલે જ કાલ ઓલા ફઈ નહોતા કહેતા.
મને દાંત આવે હો. ઈ કે આમ જ કરે, ઈ કે હા, ઈ કે પછી પાછ થોડીક વાત થઈ ને તે કે એનું એવું જ છે, ઈ કે ફઈ કે આમ કરે ને તેમ કરે. પછી મને દાંત આવે. રાહુલભાઈ મને ઠો મારે, હું એને ઠો મારે. મેં કીધું આ ઓલી હમણાં વયા જાય ને પછી કેવું બોલશે ને કે કેવું બોલે.
એટલે મમ્મી આને કળા કહેવાય કે ન કહેવાય?
કળા કહેવાય.
તો પછી
એટલે ઓલા જે છે ને ફઈના એક ઓળખીતા છે તું, એની ફ્રેન્ડ બીજી સોસાયટીમાં રહે છે. ઈ કે તમને મેં જોયા છે, તમે વ્લોગ ઉતારો છો.
હા.
ઈ કે એ ફઈ કે ના, હું નથી કરતી, કે પણ મને ઈ કે ભાભી યાદ જ ન આવે, કે પણ તમને મેં જોયેલા છે, ઈ કે રાહુલ નામ છે ઈ કે અને કાઠિયાવાડી છે ઈ કે, અને કાઠિયાવાડી ઈ કે વ્લોગ ઉતારે છે, ફેમિલી વ્લોગ ઈ કે એમ. તો કે ફઈ કે ના, મને તો ખબર જ નથી કે પછી મને બીજે દિવસે યાદ આવ્યું કે હા, એ કે હું સુરત ગઈ હતી ને રાહુલે કે વ્લોગમાં મને લીધી હતી. પછી કે બીજે દિવસે મને મળીને તે મેં એને બોલાવી કે આ હાલતો કે ઈ મારો ભત્રીજો છે ઈ કે.
હોતા જોયું, અમારા બ્લોગમાં જે આવે ને એને બીજા ઓળખી જાય. આપણા સબસ્ક્રાઈબર હોય એ ગમે ને ઓળખી જ જાય ને.
ઓળખી જ જાય ને.
પણ યાદ આવવું
દુનિયાના ખૂણે ખૂણે પડ્યા હોય.
પડ્યા હોય એ.
હું ઓલા પણ દેવા કાકા ત્યાં જાનમાં લગ્નમાં ગઈ ને તો એક બેન મને કે છે ધૂંજાણા થઈ ગયા ઈ કે.
<laughs> ઘર સાફ તો બધાને ખબર હોય.
ઓલા નાટ ઉપર ચડી હતી.
હા, એટલે આપણે શું કરતા હોય અને અમારા આમ આપણે સબસ્ક્રાઈબર મળે તો કેવું આમ ફીલ થાય મમ્મી?
હા, તઈ અને ઈ છે તું મારો વેહ ને ઈ આણે ઉતાર્યું પાછું રેવડી વેહમાં હો.
જો 3 વાગ્યા છે અને ભાભીને મહેંદી ચાલુ થઈ ગઈ છે. મનસ્વી, તારી મહેંદી જ બતાય. મહેંદીની સાથે સાથે શક્કરપારાનો નાસ્તો પણ ચાલે છે જે કાલે બન્યો હતો. અને મનસ્વીને સરસ મજાની, ઓહો પાછળ બસ તો વાંધો નહીં, બહુ ન મુકાય ને રૂવાટી ખેંચાય.
ને ભાભીને સરસ મજાની ડિઝાઇનર મહેંદી મુકાય છે અને મૂકે છે ગોપી. કોઈ પણ ને મહેંદી મૂકવી હોય ને તો કોન્ટેક કરજો, એટલે તમને મહેંદી મૂકી દેવામાં આવશે. બ્રાઇડલ મહેંદી, સગાઈ મહેંદી, ગમે એ હોય. કા ગોપી, હે ને મૂકી દઈશ ને?
હા.
હા. અને કુડું કુડું ચારે કોઈ પણ હું ચાલુ છે.
અને પ્યોર કોણ, ઘરનો કોણ,
ઘરનો પ્યોર કોનો. કાલે શક્કરપારા બન્યા અને આ
બહારનો કેમિકલ વાળો નહીં.
કાલે ભાત ભાતના શક્કરપારા બનાવ્યા, અમુક લાંબા, અમુક ચોરસ,
ત્રિકોણ,
એવા બધા બનાવ્યા. કાલે એવું લાગતું હતું કે આ કડકડિયા નહીં થાય, પણ ના ના, બહુ કડકડિયા થાય.
બહુ મસ્ત બિસ્કિટ જેવા થઈ ગયા. અને અહીંયા તો કુડું કુડું એવો અવાજ આવે છે ને, જબરો અવાજ આવે છે કુડું.
એવું ઉઠીને શું કે ખબર, મોટી મમ્મી શક્કરપારા ખાવા.
બપોરે વચ્ચે માર ખાધો.
કા?
લે કે મોટી મમ્મી પાસે જાવું ને મારે ડેડી પાસે હુવા જાવ. અને પગ દાદર ચડતો તો ત્યાંથી હું કે મારી કે મોટી મમ્મી ભેગું સુવું છે, મોટી મમ્મીને બોલાય લે.
મોટા ડેડી ભેગો હુઈ ગયો હતો.
એને કીધું મારે ત્યાં જવું, પણ આ ત્યાં હતું તમે બે બાધે મને થોડી હોય ત્યાં નીચે વહી આવ્યો.
એ આમ થઈ ના એ હોય એટલે ન બાજે બે.
તે મેં ન જવા દીધો.
મોકલી ન દેવાય.
તે માર ખાઈને હું તો ને તે જાઉં એટલે ઊંઘ ન થાય. હું તો હોય એવું લાગીશ તમને, પણ આંખમાં એ હું તો જ નથી, હલતો જ તો. અમને માન
મોટી મમ્મી રૂમમાં ન હુઈ જવાય તારે.
મમ્મીએ ન જવા દીધો. શક્કરપારા આવું મજા લેવા ગયો, ઊંઘ તો ન કરવા દીધી.
હા,
અને તો ચેતુબેન મહેંદી ક્યારે મુકાઈ રહે હવે તમારે?
બહુ ભાવે.
અને તમે
હવે બસ, હવે આ એક હાથ હમણાં પૂરું, પછી બીજો
બસ બીજો વાર ના ઓપન હેર રાખ્યા છે તો ઉસકા રાજ ક્યાં હે?
વોશ કર્યા છે.
આજે જ વોશ કરી નાખ્યા? કાલે કર્યા હોત તો કાલે.
કાલે કરવાના, આજે કરવાના.
ઓકે.
એમાં એવું હતું કે તારા ભાઈએ સાંજે ઓઇલ મસાજ કરી દીધું હતું કાલ સાંજે, તો પછી ઓઇલ વાળા હેર હતા.
હા.
આજ સાંજે પછી ગીત ગાવા જવાનું છે આપણે, એટલે
હમ હમ ઓકે, મારા ભાઈ મસાજ કરી દીધું તો જો
અડધા કેટલા વાળ ખેરી નાખ્યા હેઠા.
હાલ લે.
આમાં મામા મામા એને તો કેમ બોલે જેન્ટ્સ ને તેલ નાખે એમ ચાલુ કર્યું.
આમ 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 એમ એમ કે એમ તો નહીં હોય,
હા, ભૂસ કરી. મેં કીધું એમ ન તે કે તો તું કે કેમ કરવું ઈ કે એમ.
પણ કરી દીધું એ મહત્વનું છે.
તમે જોઈ શકો છો એવી રીતે અત્યારે રેશમાજીએ મહેંદી મૂકી દીધી છે અમારા નામની. કોના નામની?
અરે હાર કરતા તો ભૂલી ગઈ તમારા નામની જોઈને.
લે, હું કરતા ભૂલી ગઈ?
હાર કરતા હોય હવે ભૂલાઈ જાય છે.
કેમ?
હવે તો કોની નથી હોય તો કોની કચરા થઈ ગયા.
જોયું ને, જોયું ને, પ્રેમ, મારા નામનો પ્રેમ ભૂલાઈ ગયો છે, એટલે મહેંદીનો કલર આવશે કે નહીં આવે એ ખબર નથી. હવે પ્રેમ તો રહ્યો નથી, નથી રહ્યો ને.
હું આવું પર્સ હો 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 હો.
મમ્મી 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 મારા લગ્ન કરાવી દે, મમ્મી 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 મારા લગ્ન કરાવી દે.
હવે કાંઈ નો કરાય, એટલું કર્યું બસ થઈ ગયું છે.
એમ નહીં, મારા નહીં, એટલે મારા ભાઈના.
તો? હા, તો બરાબર છે.
સમજ્યા? મારા ભાઈના લગ્નના ગીત ગાવા જઈ રહ્યા છીએ ગાઈસ, અને આપણે અત્યારે નીકળી રહ્યા છીએ ગીત ગાવા માટે, એટલે તમે ત્યારે ત્યાં જ પ્રોગ્રામમાં મળશું આપણે ગીત ગાવાના. આજે ઘરે ગોઠવેલું છે અને કાલે સંગીત, કાલે તો સંગીત છે, સંધ્યા છે. સંગીત સંધ્યા મતલબ ગરબા નાઇટ, રાસ ગરબા નાઇટ.
ગરબા છે, સંગીત સંધ્યા આજ છે.
હા, સંગીત સંધ્યા આજે છે એવું હોય.
અને કાલે ગરબા છે.
અચ્છા, કાલે ગરબા છે, આજે સંગીત સંધ્યા છે, રાસ ગરબા કાલે છે. પપ્પા પણ રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ. અને હું કેવો લાગી રહ્યો છું જરા કોમેન્ટમાં કહી દો છો મને. તમારો ભાઈ રેશમાજી તૈયાર થઈને આવ્યા છે, જો.
હા, જો હું તૈયાર થઈ ગઈ છું, હવે ખાલી છે ને.
રેશમાજી, કેમ નવો ડ્રેસ પહેર્યો ને આ પાછો બેસતા વર્ષ વાળો, બેસતા વર્ષ વાળો પાછો પહેરી લીધો.
તો નવો તો
આવી એક ઘડિયાળ, આવી હજી એક ઘડિયાળ ક્યાં?
નવી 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 કુર્તીઓ પહેરવી જોઈએ, હું તો એમ કહું. તમારે તો ઘરની દુકાન નથી હે? તમારે ઘરની દુકાન નથી તો તમારે નવી નવી ખરીદી જ લેવી જોઈએ.
એવું કઈ ન હોય, ઘરનું હોય તો કઈ અમે ખરીદી આપણે કરીએ ત્યારે આપને હું ફ્રીમાં દઈશ. એક વાત છે. અને હું કઈ દર વખતે નવી લઈ લઈને પછી રૂમમાં કબાટમાં હમાવી જોઈએ ને.
લેવી જોઈએ, હું તો એમ કહું ભાઈ. મને તો કઈ પ્રશ્ન નથી, મને કઈ વાંધો નથી, પણ આ જો આ લોકો આવી રીતે ચીંગુ સાઈ કરે છે પણ સારું કહેવાય મને ભાઈ, આ તમારા ભાઈને ફાયદો છે એમાં.
ચિંગુસાઈની વાત નથી, પણ હોય ને એટલું જ પહેરાય.
હે ને?
હા, પછી નવી નવી લેવી તેમાં જ રસ રહે.
હે ને?
સેકન્ડ. મામા મમ્મી ક્યાં ગયા?
તોય ધોડે આવ્યા હતા, દૂર છે ને તોય વાળી ગયા હતા, તે તેથી કરી ગયા હતા.
મારું ક્યાં?
રાહુલભાઈ વાળી ચીકણી અમે લેશું મિતુલભાઈ વાળી જૂના દળરળિયા મિતુલભાઈ વાળો ઘોઘો અમે લેશું જિગ્નેશભાઈ વાળી જિગ્નેશભાઈ વાળું ફેશનનું પૂછડું અમે લેશું રૂપેશભાઈ વાળી મુકેશભાઈ વાળું ટોલો અમે લેશું મહેશભાઈ વાળી મહેશભાઈ વાળો
તો સંગીત ને ગીત ને પૂરું થાય ને અને ઘરે પહોંચી ગયા. હાલો, હવે રૂમમાં સવારે ફૂલો કી હોલી.
11:15 થઈ ગયા છે. ફૂલો કી હોલી છે સવારે 7 વાગે, તો 7 વાગે મળશું ફરીથી ગાઈસ.
7.
બધા તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. અત્યારે સુઈ જઈએ, થોડોક નાનો પણ સારો મળશે, સારો બ્લોગ.
અને અમે ફટાણા ગયા, સાંભળ્યા તા?
પેન્ટ નથી નાખવાનું ધોવા.
ફટાણા કેવા લાગ્યા? ના સાંભળ્યા?
હું ઉપરની રૂમમાં હતા, અમે અમારી મજમાં હતા.
ભાઈ, તમે સાંભળ્યા ફટાણા?
નહીં, અમે નથી સાંભળ્યા.
તો સારું કર્યું નથી સાંભળ્યા.
કેમ, તે શું ગાયું હતું?
મેં કાંઈ નથી ગાયું. કેવા લાગ્યા ભાઈ ફટાણા? મજા આવી ને?
ઈ કે ઓલા માસી કે કે આ ત્રણેય બાયું, ઈ કે સારી બાયું વાહે મૂંઝાઈને બેઠી છે, એનું કોક ગાવ પછી ગાયું.
ઓર અને હારે વળી આ ઘોડો ખૂંદતા ત્યારે ઓલા ગરબા લેતા ત્યારે આને શું હતું ત્યાં વચ્ચે આય વળી ઈ નાના નાના બગાસા ખાય ને. મમ્મી, તમને તો એક ફટાણા કે કાંઈક આવવું જોઈએ ત્યાં તો ઝોમ સડી જાય, વળી ક્યાંથી આવી જાય આટલો બધોય ઝોમ?
આવી જાય, આવડતું હોય ને.
બધુંય શૂટિંગ લીધું છે. તમે કોમેન્ટ કરજો, મમ્મીને કેવો ઝોમ હોય જ્યારે ગાતા હોય ત્યારે, મમ્મી કેવું ગાય છે, બધું તમે કહેજો.
ભળે ભળે છે કે નથી ભળતું એવો તમે કહેજો.
ઈ તો ભળે જ છે.
અને મમ્મીને એવું છે પંડમાં આવી જાય.
પણ એટલે ઝોમ સડી જાય, એનર્જી તમે જોવો એટલી આવી જાય.
પણ એમ નહીં, બધાને મેચિંગ આવે એવું કેવું હોય તો પછી જોમ તો ચડાવવો જ પડે ને.
હા, એમાં મેન મમ્મી જ હોય ગાવા વાળો.
મમ્મીની પણ આજે સાડી બહુ ટોપ લાગે છે.
હા, મને મમ્મીની સાડી બહુ સરસ, સાચું મને બહુ ગમતી, એક નંબર લાગતી, બધા કરતા કલર આમ તમારા ઉપર જસતો હતો.
આ ક્યારે કરી?
Thank you.
હું બપોર
ઈ મમ્મીની કાશીથી શોપિંગ કરીને લાવ્યા છે, ફરવા ગયા હતા ત્યાંથી.
આ કાશીથી લાવ્યા.
સરસ સાદી, બહુ મસ્ત સાડી.
અમારે છૂટા પલ્લુમાં પહેરી હોય ને તો એમ લાગે તમારી જેવી છોકરી હોય.
સાડી નાનાને ચાલે ને મોટાને ચાલે ને એવી છે. અને
આશીષભાઈ વાળી ડોલાડી અમે નહીં લઈ, અમે લેશું રાહુલભાઈ વાળી નાર યાજુનો દલડિયા મણો.
જો જો હજી અહીંયા બસ મમ્મી.
રાહુલભાઈ વાળી શીકણી અમે નહીં લઈ, અમે લેશું મિતુલભાઈ વાળી નાર યાજુનો દળિયા મણો.
એમ નહીં, આ એક દી ગીત ગાય ને હે ત્યાં અવાજ બેસી જાય.
અવાજ નથી બેઠો.
કાંઈ નથી બેઠો.
ના રે ના, ઈ રાગ નથી.
અરે તાણી તાણી થી ગાતા હતા મમ્મી.
હવે રાગ નથી નીકળતો ભાઈ.
તમે કોમેન્ટ કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ને કા મમ્મીના તો ગીતો એટલે કે ફટાણા જ નહીં પૂરા થાય, પણ આપણે હુઈ જવું, સવારે જવાનું છે ફૂલો કે હોલીમાં. તો કાલે મળીશું સવારે નવા વ્લોગ સાથે.